હા હા.
માર્ગ સલામતી માસ અન્વયે ભુજ શહેરની અંદર જિલ્લા ટ્રાફિક પોલીસ પશ્ચિમ કચ્છ ભુજની અંદર હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર કુલ 50 મોટરસાયકલના જે ચાલકો જે છે એ હેલ્મેટ પહેરી અને લોકોની અંદર એક મેસેજ જાય કે બાઇક જ્યારે ચલાવવામાં આવે ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરીને જ મોટરસાયકલ ચલાવવું. એના અન્વયે આજરોજ ભુજ શહેરની અંદર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. ઉદ્દેશ્ય એક જ છે, માર્ગ સલામતી માસ જેનું ટાઇટલ જ છે પરવાહ કેર. મોટરસાયકલ અને વાહન ચાલકો જે છે એ ટ્રાફિકના નિયમોનું પાલન કરે, પોતાની પરવા કરે, પોતાના પરિવારની પરવા કરે, કેર કરે. ભુજ જે ની અંદર હેલ્મેટ રેલીની અંદર જે છે ભુજ જિલ્લા પોલીસ છે, ત્યારબાદ રોયલ એનફિલ્ડ ગ્રુપ છે, કેડી મોટર્સનું હોન્ડાનું ગ્રુપ છે, એમ અલગ અલગ રીતે અલગ અલગ ગ્રુપ જે છે એ આ રેલીની અંદર સ્વેચ્છાએ જોડાયેલા છે.